આવે ને લુ આવે ને તે આ કપડા બને.
અચ્છા, કપાસમાં રૂ આવે એટલે કપડાં બને.
હા
એમ આ કપા તમારો છે?
હા
વાહ ભાઈ વાહ. હે દુબઈ, લુગડા એના બને?
હા.
જય સિયારામ, જય સનાતન.
એ જમાતન
મિત્રો, આ છે આપણે અદુભાઈ. અદુભાઈ, કેમ છો?
મજામાં એવી.
મજામાં છે. તો હાલો અદુભાઈની વાડીએ જઈને અદુભાઈના પશુ પાલનનો જે વ્યવસાય છે એ તમને બતાવવું વાડીએ જઈને. હવે અદુભાઈ નીકળી ગયા છે વાડીએ પહોંચવામાંથી. જવું છે ને વાડીએ?
હા.
અને આવી ગયા આપણે અદુભાઈની વાડીએ, તમે જોઈ શકો ડુંગરામાં. તો અદુભાઈ, આ વાસળી કોની છે?
આપની હા
એમ તો બીજા બધા માલ કેમ ગયા?
ડુંગરામાં ચડવા ગયા.
સરવા ગયા છે. અચ્છા, ક્યારે આવશે?
અમને ખાઈને આવશે.
હમણાં ખાઈને આવશે. ઓકે, હાલો
આ પકડી લો. ઓય
પકડ લે.
આમ ફરે આમ ચલે ને.
આ તો તારી છે બે?
હા, આ બે બાજે છે.
બાકી નથી, રમેશ છે.
ભેટની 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 બચ્ચી
ભેંસની બચ્ચી છે.
અને ભેટનું
તો આ છે આપણી વાડીનો અવેડો અને કૂવો. જોવો તમે,
પોતાના
જોવો તમે કાં
કુવામાં કાંઈ
કૂવામાં માથે આવી ગયું છે પાણી. આ આપણી વાડી છે.
આપણી વાલીમાં લીંબુ છે. આમાં
લીંબુ છે.
આવે ને લુ આવે ને તે આ કપડા બને.
અચ્છા, કપાસમાં રૂ આવે એટલે કપડાં બને.
હા
એમ આ કપા તમારો છે?
હા
વાહ ભાઈ વાહ. હે દુબઈ, લુગડા એના બને?
હા.
કયા લુગડા બને એના?
આવા આવા.
તમારે સી લુગડા?
હા.
સરસ. બીજું તમારી વાડીએ શું છે દુભાઈ?
ઓલ્યા એ વાલીમાં લુ છે ને એના કપડા બને.
બરોબર, લૂના કપડા બને એમને, રૂના.
હા.
ભાઈ, કપાસ સિવાય બીજું શું છે તમારે આગળ?
લીંબુ.
લીંબુ છે?
હા.
ક્યાં છે?
ઓલા કાટા વાલીમાં.
વાડીમાં છે?
હા, આમ લેતે
ન્યા છે. હું
લીંબુ.
તો હાલો, અમને લીંબુ બતાવો.
હાલો
હાલો.
હાલો બતાવી.
હા, તમે હાલવા મળો આગળ આગળ હાલો.
હા, જદુભાઈ અમને એમની વાડીના સંપૂર્ણ જે જે વસ્તુ છે એનું બતાવવાના છે. તો અદુભાઈ, આ તમારા લીંબુ છે એમને?
હા.
કેટલા છોડવા છે?
બે.
બે? આ તો
આખું આખું ઢબલું ભરી દેવું છે.
હા હા, જબલું બધું આખું ખેતર તમારું છે લીંબુનું?
હા.
વાહ ભાઈ વાહ. જો ભાઈ લીંબુ જોવો તમે. યદુભાઈ લીંબુ વેચવા જાવ છો?
હા.
બરોબર. ક્યાં જાઓ?
હા, અમે
ક્યાં વેચવા જાઓ?
દાના.
ટાણા જાવ છો?
હા.
સરસ. લ્યો,
ચાલ ખાય છે બને.
ખારસિંગ બને એની?
હા.
એટલે આ છે હું સિંગ?
હા.
આની ખારસિંગ બને?
હા.
વાહ ભાઈ વાહ. તમે ખારસિંગ બનાવો કે ખાલી સિંગ જ બનાવો?
કાંઈ ચાલતી બનાવી.
એમ? તો તો તમારી ઘણી બધી સિંગ છે હે અદુભાઈ?
હા, ફૂલાની બનાવી.
એમ?
એમ ફૂલાની બનાવી. આમ આમ ફલી ફલીને જાવ જીવ બાપા લાગે.
હમ હમ. અદુભાઈ આવે છે એની વાસળીઓને નીંદ કરવા. એટલે થાય. લ્યો જો, આ તો બે ભૂખી રહી ગઈ.
એ નહીં, એ ના.
લેતા લેતા.
ઓલે પાડી લેના.
હા, એ પાડીને દઈ દે. અદુભાઈ, તમારા આંબા ક્યાં છે?
આંબા હવે
સામે છે. હાલો તો ન્યા. લે, આ તો અદુભાઈ આંબા ઉપર બેસી ગઈ. આમાં અદુભાઈ કેરી આવે છે કે?
પેલી નાની તે નાની તે નાની.
હા,
એ નાની મોટી આવે.
આવે. બીજા આંબા ક્યાં છે તમારા?
બીજા આમે.
માલપા?
હા.
હાલો દેખાડો.
હાલો ને, અમારા નંદા આંબા છે.
ક્યાં?
હાલો તો દેખાવી.
હાલો દેખાડો.
હાલો તો.
બીજા આંબા ક્યાં છે તમારા?
બીજા આંબા એમથી બતાવી.
હાલો હાલો હાલો.
હાલો બાય બાય.
હા અદુભાઈ હાલો ને.
બીજા આંબા આ છે.
હા હાસું તમારું. અહીંયા લીંબુ છે અદુભાઈ?
ક્યાં? હા હા, તે લીંબુ છે.
આ શું છે અદુભાઈ?
અમારી જમકલી.
એમ?
હા.
જમરૂ ખાવે કે આમાં?
જમકઈ જમલું ખાઈ આવે.
એમ?
હા.
આમાં તો દૂધ જેનો વેલોય લાગે ભેગો.
કેટલું કયું સામાન છે આમાં?
એમ? કેટલો સામાન છે?
હા.
સારું, તમે કઈ કહેવા માગશો?
હમ.
કયો કે અમારા વિડીયાને શેર કરજો,
મારા વિલાને શેર કરજો, લાઈક કરજો
લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
હાલો તો જય સિયારામ કહી દે બધાને.
હાલો, જય રામ બુધાભાઈ.